વડોદરાના આરવી દેસાઈ રોડ પર આવેલા ઐતિહાસિક શ્રી ખંડેરાવ મંદિરમાં આગામી સાત ડિસેમ્બર દરમિયાન પરંપરાગત ચંપાષષ્ઠી ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. વડોદરામાં તારીખ છ ડિસેમ્બરે અંદાજિત સાંજે ચાર કલાકે શ્રી બોલાઈ માતા મંદિરથી પીઠી લઈને શ્રી ખંડેરાવ મંદિરમાં વાતે ગાતે જશે અને સાંજના છ ત્રીસ સુધી પીઠી વિધિનો કાર્યક્રમ યોજાશે. જ્યારે લગ્નોત્સવનો વરઘોડો તારીખ સાત ડિસેમ્બરના રોજ સાંજે અંદાજે પાંચ વાગે બોલાઈ માતા મંદિરથી પાલખીમાં નીકળશે અને સાંજે સાત ત્રીસ કલાકે ખંડેરાવ મંદિર પહોંચશે. ચંપાષષ્ઠી ઉત્સવના ભાગરૂપે આજથી ભગવાન ખંડોબાના રુદ્ર અભિષેકનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જે સાત તારીખ સુધી વહેલી સવારે કરવામાં આવશે, જ્યાં શુભ મંગલ વિવાહ યોજાશે. આ કાર્યક્રમમાં વર્ષોની પરંપરા મુજબ રાજવી પરિવારમાંથી મહારાજા સમરજીતસિંહ ગાયકવાડ, મહારાણી રાધિકારાજે ગાયકવાડ તથા રાજવી પરિવાર ઉપસ્થિત રહેશે. ઉલ્લેખનીય છે કે શ્રી ખંડેરાવ ભગવાનને પીળા રંગનું ચંપાનું ફૂલ અત્યંત પસંદ છે અને માગસર સુદ એકમથી ભગવાનના વિવાહનો પ્રસંગ શરૂ થાય છે અને છઠના દિવસે પૂર્ણ થાય છે, એટલે આ ઉત્સવને ચંપાષષ્ઠી ઉત્સવ કહેવામાં આવે છે.
આ રેગ્યુલર છ દિવસ ચાલે છે અને સાત તારીખે એક હળદીનો પ્રોગ્રામ બહુ મોટો હોય છે, જે લગ્ન માટે જેને હળદ જોઈતો હોય તો અહીંથી પાસ આપે છે. અને એ વખતે હળદીના પ્રોગ્રામવાળા બહુ બધી ભીડ થાય છે બૈરોની હળદ લેવા માટે. અને એના પછી જે સાત તારીખ છે તો ભોલાઈમાંથી સાડા ચાર વાગે પાલખી નીકળે છે, એ લગ્ન માટે અહીં આવે છે. પછી એ વખત સમર શ્રીમંત સયાજીરાવ ગાયકવાડ એ પોતે અહીં આવે છે લગ્ન માટે. લગ્ન બગન એમના હાથથી થઈ ગયા પછી અંદર આરતી કરવા એમનું આખું કુટુંબ અંદર આરતી કરવા આવે છે ખંડોબાની.
માર્ગશર માગસર માસની છઠના દિવસે એમણે આ સ્થાપના થઈ, એટલે એનો ઉત્સવ ચાલે છે. અને પડવાથી માંડીને છઠ સુધી અહીંયા માણસા આપણા મહારાજા સાહેબે પણ જ્યારે અહીંયા વડો ગુજરાતમાં પધાર્યા ત્યારે એમના કુળદૈવત છે, એટલે આ મંદિરનું નિર્માણ કર્યું અને ત્યારથી આ ઉત્સવ ચાલે છે. અને ગાયકવાડ સરકાર હવે સાતમના છઠના દિવસે વિવાહ ઉત્સવ છે, જેવો આપણે ત્યાં નરસિંહ કરીએ છીએ તેવો વિવાહ ઉત્સવ અહીંયા છઠના દિવસે થાય. ત્યારે મહારાજા પધારે અને અહીંયા ભગવાનનું લગ્ન ઉત્સવ થઈને પછી આ ઉત્સવ પરિપૂર્ણ થાય છે.
આજે શેની પૂજા છે?
હા, આજે આ આજથી રોજે અહીંયા મલ્હારી માલસાકાંત, માલસા એમના એમનો આવે છે.
આજે
માલસા એટલે પાર્વતીનું અને મલ્હાર એટલે શિવજી. શિવ પાર્વતીનો રોજે અભિષેક કરીએ છીએ.